જય શ્રી કૃષ્ણ. આજે આપણે બનાવશું સાંજ માટે એક એવો ચટપટો નાસ્તો કે તમે વારંવાર બનાવશો. એના માટે જોશે આપણે 2 નંગ ઝીણા સુધારેલા કેપ્સિકમ છે, કાચી કેરી છે 4 ચમચી, અડધો નંગ કાકડી છે ઝીણી સુધારેલી, 1 નંગ ટમેટું છે ઝીણું સુધારેલું, 1 નંગ ડુંગળી છે ઝીણી સુધારેલી, ધાણાભાજી છે 2 ચમચી અને 1 વાટકી દાળિયા છે અને 200 ગ્રામ આશરે. આ ચમચીનું માપ રાખશું અને બધું એકદમ ઝીણું સુધારવાનું છે. જો એકદમ ઝીણું છે, એકદમ સાવ ઝીણું ઝીણી કટકી છે. જો આ ડુંગળીની એકદમ ઝીણી લેવાની છે. ચોપિંગ કટિંગનું ખાસ ધ્યાન રાખવાનું છે, ઝીણું એકદમ સુધારવાનું છે. ઘણીવાર એમ થાય કે હવે એટલી બધી કોણ માથાકૂટ કરે એને, પણ આખું બધું લુક ફરી જાય, ખાવાની મજા આવે, એટલે ઝીણું ઝીણું બહુ સુધારવાનું છે. બધું મિક્સ કરી લેશું. એક બાઉલમાં દાળિયા લેશું, એક વાટકી. અત્યારે બહુ જ સરસ ફ્રેશ દાળિયા હોય, બહુ સરસ લાગે છે. એમાં કેપ્સિકમ, કાકડી, કાચી કેરી, ટમેટું ને ડુંગળી નાખશું. થોડીક ધાણાભાજી અંદર નાખી દેશું. બધું મિક્સ કરી લેશું સરખું. બધું સરખું મિક્સ કરી લેશું પહેલાં. હવે ડ્રાય મસાલા મિક્સ કરશું. અડધી ચમચી મીઠું નાખશું. અડધીથી સહેજ વધારે પોણી ચમચી ચટણી નાખશું. કાશ્મીરી તીખું મિક્સ છે. અડધી ચમચી ધાણા જીરું પાવડર નાખશું. એકદમ ચપટી હિંગ. જો હિંગનો કાચો ટેસ્ટ ન ભાવતો હોય તો સ્કીપ કરી નાખવાની. તેલ નાખશું 2 ચમચી. અડધી ચમચી ચાટ મસાલો નાખશું. આમ તો કેરી છે એટલે ચટપટું જ થશે કાચી કેરી, પણ ટેસ્ટ માટે બધું મિક્સ કરી લેશું સરખું. થઈ ગયું છે મિક્સ. જો કેટલું કલરફુલ છે. ટમેટાના બીનો ભાગ કાઢી નાખવાનો છે સુધારવામાં.
જો એકદમ એનર્જીથી ભરપૂર આ નાસ્તો છે, બહુ જ સરસ લાગે છે. થઈ ગયું છે તૈયાર, વારેય નથી લાગતી બનાવવામાં. સર્વ કરી દેશું. તૈયાર છે. થોડીક ધાણા ભાજી નાખીને ગાર્નિશિંગ કરશું. બાકી તો કલરફુલ બહુ જ છે, કાંઈ જરૂર જ નથી. તો તૈયાર છે આપણો આ સાંજનો નાસ્તો દાળિયામાંથી બનાવીને. જો ધાણા ભાજી એકદમ ઝીણી સુધારીને નાખી છે. ચોપિંગ કટિંગ એકદમ ઝીણું કરજો, ખાવાની બહુ મજા આવશે, બહુ સરસ લાગે છે. એકવાર જરૂરથી ટ્રાય કરજો. જો મારી રેસીપી તમને ગમતી હોય ને તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ.